Vadodara રેલવે સ્ટેશન પર ભીડનો લાભ ઉઠાવી ટ્રેનમાં ચડતી મહિલાઓના પર્સ તફડાવતી બે મહિલાને રેલવે પોલીસે ઝડપી પાડી હતી. આ અંગેની વિગત એવી છે કે રનોલી વિસ્તારમાં શ્રી ટાઉનશીપમાં રહેતા હેમંતકુમાર બંસીલાલ સૈની તેમની પુત્રવધુ નેહા તેમજ પૌત્રીને મધ્યપ્રદેશના મંદસોર જવાનું હોવાથી તેઓ બાંદ્રા ઉદયપુર એક્સપ્રેસ ટ્રેનમાં છોડવા રેલવે સ્ટેશન પર આવ્યા હતા. ટ્રેનના જનરલ કોચમાં નેહા તેમજ તેમની પુત્રી બંને ચડી ગયા બાદ ટ્રેન ઉપડી હતી અને થોડા સમયમાં નેહાનો તેના સસરા પર ફોન આવ્યો હતો કે બેગમાં મૂકેલ નાનું પર્સ ગીર્દીમાં ચોરાઈ ગયું છે. પર્સમાં સોનાનું મંગળસૂત્ર, રોકડ સહિત બેતાલીસ હજાર જેટલી મત્તા હતી. આ અંગે હેમંત કુમારે રેલવે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ આપી હતી. તે દરમિયાન રેલવે એલસીબીના સ્ટાફને રેલવે સ્ટેશન પર બે મહિલાઓ એક નાના બાળક સાથે શંકાસ્પદ હાલતમાં ફરતી જણાતા પોલીસે બંને મહિલાઓ પાસેનો સામાન તપાસતા એક પર્સ મળ્યું હતું, જેમાં રોકડ અને સોનાનું મંગળસૂત્ર હતું. આ અંગે ઝડપાયેલી મહિલાઓની પૂછપરછ કરતા બંનેએ પેસેન્જરોની ગર્દીનો લાભ લઈ મહિલા પેસેન્જરના ખભે ભરાવેલ થેલાની ચેન ખોલી પર્સની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે બિંદુ વિશાલ નિમાના અને સુનીતા ઉર્ફે દુબળી લાલાભાઈ મેડાની અટકાયત કરી ચોરીનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે જણાવ્યું હતું કે ટ્રેનમાં ચડતી મહિલાઓને આ બંને મહિલાઓ ટાર્ગેટ કરતી હતી. નાના બાળકને આગળ કરી એક મહિલા પેસેન્જરની આગળ ઊભી રહે, જ્યારે બીજી મહિલા પેસેન્જરની પાછળ પોતાની ઓઢણી પર્સ પર આડી રાખી અંદરથી સામાનની તરછોડી કરતી હતી. અગાઉ પણ આ બંને મહિલાઓ ઝડપાઈ હતી, પરંતુ ચોરીનો સામાન નહીં મળતા બંનેને છોડી દેવાઈ હતી.